ભરૂચ વિભાગ દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં એસટી કર્મચારીઓ દ્વારા તિરંગા રેલી ભરૂચ વિભાગીય મંત્રાલયથી શરૂ કરી વિભાગીય કચેરી એસટી ભોલાવ તેમજ ભોલાવ બસ સ્ટેશન ખાતે રેલી કાઢવામાં આવી હતી, જેમાં લોકો સુધી તિરંગા પ્રત્યે ગર્વ અનુભવાય અને તેઓ પણ પોતાના ઘરો ઉપર તિરંગો લહેરાવે તે મુજબનો એક સંદેશ કર્મચારીઓ દ્વારા મુસાફર જનતામાં વહેતો કરેલ હતો. કાર્યક્રમના અંતમાં વ્યસન મુક્ત ભારત અંતર્ગત તમામ કર્મચારીઓ દ્વારા વ્યસન મુક્તિ માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં વિભાગીય નિયામક શ્રી આર પી શ્રીમાળી સાહેબ, વિભાગીય પરિવહન અધિકારી શ્રી સોલંકી સાહેબ, Bharuch depot manager V R Chhatriwala, વિભાગીય મંત્રાલયના કર્મચારીગણ, વિભાગીય કચેરીના તમામ કર્મચારીગણ તેમજ ભોલાવ બસ સ્ટેશન ખાતેનો કર્મચારીગણ સદર કાર્યક્રમમાં જોડાઈને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.